આ શોભાયાત્રા તમારા સેક્ટરમાં આવી છે અને તમે એમનો આનંદભેર, ઉલ્લાસભેર જે એમનું અહીંયા ફૂલોથી વધાર્યા છે, તો શું આપનો આ આનંદ કેવો છે?
અત્યારે સમગ્ર દલિત સમાજ માટે એક ભવ્ય આનંદનો દિવસ છે કે છસો અડતાલીસ વર્ષ પહેલા આવા એક વિભૂતિ, એક આપણા કુલગુરુ, જેના પૃથ્વી ઉપર એ વખતે ચાલી રહેલા જાતિવાદી ભયંકર ભેદભાવ માટે એક અવતાર લીધો પૃથ્વી. એ સમયે એમણે કહેલું કે "ऐसा चाहूं राज में जहां मिले सबन को अंग, छोटा बड़ो सब સંગ બસે, રવિદાસ કરે પસંદ." કે આજે જે આપણે બાબા સાહેબની જે વાત હતી, એકતાની, અખંડિતતાની, સમાનતાની, એ બધી વાત એ વર્ષો પહેલા રોહિદાસજીએ કરી હતી કે દરેકને અન્ન મળે ને સૌ સરખા રહે પૃથ્વી પર, એવી એમની જે ભાવનાઓ હતી. એમના માટે તુલસીદાસ સાથે એમણે સત્સંગમાં કહેલું, જ્યારે દલિત જાતિને તુચ્છ ગણવામાં આવતી હતી તો એ સમયે એમણે જે સત્સંગમાં કહ્યું, તુલસીદાસે કે "वो चमार का काम नहीं जिसके રોમ રોમ વિકાર, તુલસી ખાએ હરિ ભક્તિ બિન ચારો વણ ચમાર." જે ફક્ત કોકના ઘેર જન્મ લે છે ચમારના ઘેર, એ ચમાર નથી, પણ વાસ્તવમાં જેનામાં હરિભક્તિ નથી એ લોકો ચમાર છે.
આપ શું કહેવા માંગો છો આજના આ પ્રસંગ નિમિત્તે?
હું આજના છસો અડતાલીસમી સદગુરુ શિરોમણી રવિદાસ સાહેબની જન્મ જયંતિને નમન કરું છું અને બહુજન સમાજને મંગલ કામના આપું છું કે બહુજન સમાજ રવિદાસ સાહેબ અને બહુજન સંતોની વિચારધારાને સમજે અને એ પ્રમાણે ચાલે.
સંત રવિદાસ ભગવાનનો જય. સંત રવિદાસ ભગવાનની છસો અડતાલીસમી જન્મ જયંતિ નિમિત્તે વરઘોડામાં અમે સામેલ થયેલા છીએ અને આ સંત રવિદાસ એક પછાત વર્ગમાં જન્મ્યા એટલે એમને જે પબ્લિસિટી મળવી જોઈએ, અન્ય જાતિઓના આવા મહાન નેતાઓ, મહાન સંતોને જે પબ્લિસિટી મળી એટલી પબ્લિસિટી મળી નથી. આમની પબ્લિસિટી વધે એના માટે આ સમાજે વધુ વધુ મહેનત કરવી જોઈએ અને એમના આચરેલા રસ્તા પર ચાલવા સર્વને વિનંતી છે.
તમે આજે સંત શિરોમણી ગુરુ રવિદાસના જે સંકુલ છે એના પ્રમુખ શ્રી છો અને આજે આ શોભાયાત્રા નીકળી છે અને ખૂબ જ વિશાળ સંખ્યામાં લોકો જોડાયા છે, આનંદ અને ઉલ્લાસનો માહોલ છે અને વાતાવરણ બન્યું છે સંત રવિદાસમય, તો આજના પ્રમુખ સ્થાનેથી આપ શું કહેશો?
પહેલું તો આપણે આજના જે જન્મની જોઈ, મંદિર નીકળતા શરૂઆતથી સવારે સાડા છ થી અમારી પ્રક્રિયા ચાલુ થઈ છે. સાડા છ બધા ચાંદખેડાથી આખી ટીમ આવી હતી. પછી અમે ઉપર ધજા ચડાવી. ત્યાં મંદિરમાં દર વખતે ચાંદખેડાથી આવે છે આખી ટીમ. હૃદય સંત સંત હૃદય સમાજ સેવા સંઘની સંસ્થા છે. એ લોકો આવે, અમે સાથે રહીએ, બંને સંસ્થાઓ સાથે અમે ધજા ચડાવી છે. ત્યારબાદ જાય છે અમે આરતી કરી. આરતી કર્યા પછી અમને જે વાતાવરણ મળ્યું છે ધન્યતાની ઊભી છે. અને અમે મુખ્ય આશય અમારો શું છે કે સંત રોહિદાસજી અને ભગવાનનું જે ધર્મ ગ્રંથો છે એના બધા પ્રચાર પ્રચાર પ્રસાર થાય અને એમાંથી લોકોને પ્રેરણા મળે કે જે રોહિદાસજીએ જે અનુભવ્યું છે અને એમાંથી જે એ એમણે આગળ વધીને સમાજ વિકાસ માટે જે કર્યું છે, સમાજને જે આપ્યું છે યોગદાન, એવું અત્યાર સુધી એવા કોઈ સંત લાગતું નથી કે એવું આપ્યું, એટલે એટલું સંત એમને પોતાનું યોગદાન આપ્યું હોય. એટલે અમારી સંસ્થાનું મેઇન મેઇન ઉદ્દેશ શું છે કે આપણા સમાજને બાળકો આવે, એને એને રહે, એ લોકો એક્ઝામ આપવા આવે તો અમે રાખીએ છીએ, એટલે એને એ લોકો જમાડીએ છીએ. અને અત્યારે પોલીસ ભરતી ચાલુ છે, એમાં અમે નિઃશુલ્ક નિઃશુલ્ક રહેવાની સગવડ, જમવાની પણ નિઃશુલ્ક સગવડ આપેલ છે. અને અમે દરેક સમાજની દીકરીઓને બહેનો રાખીએ છીએ વાલીઓ સાથે. એટલે અમારી સંસ્થાને અત્યારે લાઇબ્રેરી બી ચલાવે છે. એટલે અમારું મને અમને તો ઘણો બધો આનંદ થયો કે ભાઈ આવડી મોટી ગુજરાતની આવડી મોટી સંસ્થા કે જે આખે રોહિત સમાજનું પેલું આસ્થાનું કેન્દ્ર છે, એનો પ્રમુખ મળ્યો, એનો મને ગર્વ છે.
સંત શિરોમણી ગુરુ રવિદાસની છસો ને અડતાલીસમી જન્મજયંતિના ભાગરૂપે આજે શોભાયાત્રા ગાંધીનગરમાં નીકળી છે. તમે સેક્ટર ત્રણ એના આ સમગ્ર ગાંધીનગરના એક સામાજિક કાર્યકર છો અને એક આગેવાન છો અનિલભાઈ, અને આજે આ શોભાયાત્રાની અંદર તમે બહુ મોટું યોગદાન આપી રહ્યા છો અને સંત રવિદાસે જે વાત કરી છે સમતા, સ્વતંત્રતા, બંધુતા, ભાઈચારો, પ્રેમની આ બધી લાગ એ જે વાત છે એ તમે ઉપદેશ જે છે રવિદાસનો એ તમારા જીવનમાં તમે ઉતાર્યો છે, તો આપ આજનો કેવો અનુભવ અહેસાસ કરી રહ્યા છો?
આજે છસો અડતાલીસમી સંત રોહિદાસની જન્મજયંતિ નિમિત્તે ગાંધીનગરમાં સેક્ટર છ રોહિદાસ મંદિરમાં સંકુલ આવેલું છે. ત્યાંથી સમાજના સમગ્ર દલિત સમાજના લોકો, ભાવિક ભક્તો આ શોભાયાત્રામાં આનંદ અને ઉત્સાહથી સાથે ફરી રહ્યા છે. એમની ગાડીઓ, પોતાની ગાડીઓ, પોતાના વાહનો, પોતાના ફેમિલી સાથે એક અલગ એમના ઘરમાં પ્રસંગ હોય એવો પ્રસંગ ઉજવી રહ્યા છે. અને એકથી ત્રીસ સેક્ટરમાં આ શોભાયાત્રા ફરે છે અને આવીને આવી શોભાયાત્રા જંગી બહુમતીથી ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે એવી હું અભ્યર્થના આપું.
અ, અનિલભાઈ, તમે સમાજની અંદર ખૂબ મોટું યોગદાન આપો છો અને આજે આ બધી વ્યવસ્થાના ભાગરૂપે તમે સતત કાર્યરત રહ્યા છો અને આ રીતે સમાજની અંદર પ્રગતિ લાવવાની, સમગ- સમાજની અંદર જે સ્વયંસેવકો તરીકે પણ લોકો જોડાય એ માટે સમાજને શું અપીલ કરવા માંગો છો?
સમાજને અપીલ એ કરવા માંગુ છું હું કે સમાજ તો જાગૃત છે જ, પણ સમાજ વધારે વધારે પડતો આમાં જોડાય એવી હું અભ્યર્થના કરું છું.
Thank you, ધન્યવાદ.
આજે આવેલા છે, તેનો આ સેક્ટર પર એમાં આવેલા છે અને એનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે, એનો પ્રસાદ વેચવામાં આવ્યો છે. ફરી સંત રવિદાસે વિશ્વ પ્રસિદ્ધ છે, ગીત લખ્યું છે, પ્રભુજી તુમ ચંદન સ્વામી. બીજું લોકોને લોકોને શીખ આપણે વાત કરી છે કે મન ચંગા તો કઠોટી મેં ગંગા, એવા અમારા સંત રવિદાસજી વાણીએ વિશ્વને વંદન વારંવાર.
સત સત પ્રણામ. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં અત્યારે ઉજવાઈ રહી છે, એની શોભાયાત્રા નીકળી રહી છે. સંત રવિદાસે બેગમપુરાની વાત કરી છે, આપનું એ બાબતે શું કહેવું?
સંત રવિદાસની ઘણી બધી વાતો આ સમાજ માટે બહુ ઉપયોગી કામ છે, પણ તેમ છતાં એમણે તમે જે સવાલ કર્યો બહુ ઊંચો સવાલ કર્યો છે. મને ગમ્યો. બેગમપુરા, બેગમ એટલે કે ગમ વગરનું, દુઃખ દર્દ વગરનું એવું એક નગર જોઈએ, હે? અને કે જેની અંદર સુખ, શાંતિ, ભાઈચારો, પ્રેમ, મૈત્રી, કરુણા અને ન્યાય હોય, હે, એવી જે એની સંકલ્પના છે એ મને બહુ ગમી. શું કહ્યું છે? કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. રવિદાસ સાહેબે એક શ્લોક કહ્યો છે, કર્મ બંધન મેં બંધી રહ્યો ફલકી ન તજ્યો આસ. કર્મ હંમેશા કરતા રહો અને ફળની આશા ક્યારે તજવી નહીં. એટલે
એટલે ગીતા અને રવિદાસની વાણી બે અલગ અલગ છે.
આ એકદમ કોન્ટ્રાડિક્શન છે, કોન્ટ્રાડિક્શન. રવિદાસ સાહેબ એ સમણ પરંપરામાં થઈ ગયેલા બોધિસત્વ રવિદાસ સાહેબ હતા. બોધિસત્વની વિચારધારાના માનવાવાળા, જે નાત જાત ઊંચ નીચના ભેદભાવની વિરુદ્ધ ઇવન એમણે ઈશ્વરના અસ્તિત્વનો પણ ઇનકાર કરેલો છે. એમણે ચમત્કાર જેવી કોઈ વાત કરી નથી. એમણે બહુજન સમાજના પોતાના અધિકારો માટે જોડાયેલા રહેવું અને કર્મ કરતા રહેવું એવો એવો ઉપદેશ આપેલો છે.
એટલે એવું કહેવા માંગો છો કે ગીતામાં એવું કહે છે કે કર્મ કરો પણ ફળની આશા ના રાખો, જ્યારે સંત રવિદાસ એવું કહે છે કે કર્મ કરો ને ફળની આશા રાખો.
કર્મ બંધન મેં બંધી રહ્યો, કર્મના બંધનમાં બંધાયેલા રહો અને ફળની આશા ક્યારે તજવી નહીં.
સંત શિરોમણી ગુરુ રવિદાસની જ્યારે છસો ને અડતાલીસમી જન્મજયંતિની શોભાયાત્રા સેક્ટર ત્રણ એમાં નીકળી છે, તો સેક્ટર ત્રણ એના વસાહતીઓ દ્વારા અહીંયા પ્રસાદના ભાગરૂપે સુખડીનું વિતરણ કર્યું છે અને એના આયોજકો અહીંયા સુખડીનું એમ કહેવાય કે દરેક વ્યક્તિને એક એક બબે વખત પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી એવી વ્યવસ્થા કરી છે. તો આજના આપના આયોજન બદલ આપ કેવો અનુભવ કરી રહ્યા છો?
અ, પ્રથમ તો સંત રવિદાસજીની જય હો. એમની જન્મતિથિ નિમિત્તે સેક્ટર ત્રણ એના વસાહતીઓ તમામ એકત્રિત થઈ બધા યુનિટમાં રહી દર વર્ષે છેલ્લા કેટલાય વર્ષોથી સુખડીનો પ્રસાદ બનાવે છે અને રથયાત્રાનું, શોભાયાત્રાનું મનથી તનથી બધા સ્વાગત કરે છે અને એ પ્રમાણે બધા એક યુનિટમાં રહીને આ દાદાની સેવાનું કાર્ય કરે છે. અને અમે વર્ષોથી ત્રણ એમાં લોકોને ના જઈએ તો બી ફાળો અમને પોતે પહોંચાડે છે અને એમાંથી અમે આ એક પ્રસાદનું આયોજન કરીએ છીએ અને અહીંથી એનું વિતરણ બધા જ જે લાભ હોય આપણા ભક્તોને મળે એ માટે આ અમે બધા બહુ કટિબદ્ધ છીએ.
તો આ હતા સેક્ટર ત્રણ એ વસાહતીઓના જે લોકોએ સુખડીનું વિતરણ કર્યું હતું, જે માનદ સેવાઓ આપે છે અને અહીંયા જે લોકો આવ્યા હતા ભક્તો અને એ લોકોને આ પ્રસાદ મળી રહે એ બાબતની એમણે વ્યવસ્થા કરી છે, તે બદલ ધન્યવાદ.